1500થી પણ વધુ ઉદ્યોગપતિઓના સથવારે ચાલતી non profit organisation Progress Club દ્વારા આજરોજ જાણીતા હીરા ઉદ્યોગપતિ અને સમાજ સેવક એવા પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાના સન્માન સમારોહ સાંજે હાલ મીટ the leader કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂણા કેનાલ રોડ પર સ્થિત હેવન પાર્ટી પ્લોટના હેપીનેસ હોલ ખાતે આયોજિત સમારોહમાં ક્લબના સદસ્યો દ્વારા પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પદ્મશ્રી સવજીભાઈએ ક્લબમાં સદસ્યો એવા ઉદ્યોગપતિઓ સમક્ષ પોતાની જીવન સફર વર્ણવી હતી અને એક ઉદ્યોગપતિ કેવી રીતે પોતાના ઉદ્યોગના વિકાસ સાથે સમાજ અને દેશના વિકાસ માટે યોગદાન આપી શકે છે તે અંગે પ્રેરક ઉદ્બોધન સાથે માર્ગદર્શન પણ આપ્યું હતું. જીવનમાં સફળ થવાના સફળતા સાથે જીવનમાં ખુશીનો ઉમેરો કેવી રીતે કરી શકાય એ વિશેના જીવન મંત્ર પણ સવજીભાઈ તરફથી આપવામાં આવ્યા હતા. વધુમાં પોતાના ઉદ્બોધનમાં તેમણે જણાવ્યું હતું કે પોતાના વિકાસ સાથે શહેરનો, ગામડાનો વિકાસ, તાલુકા અને જિલ્લા તેમજ રાજ્ય કક્ષાના વિકાસ સાથે દેશનો વિકાસ જોડાયેલો છે અને આ ત્યારે સંભવ છે જ્યારે આપણા જેવા ઉદ્યોગપતિઓ સમાજ સેવા અને દેશ સેવા માટે આગળ આવે વગેરે તેમણે જણાવ્યું હતું.
આ પ્રોગ્રેસ ક્લબ જે મારા મતે, જે હું આને બહુ કન્ફર્મ માનું છું, આ પ્રોગ્રેસ ક્લબનો ઇન્ટેન્શન શું હતો? જેમ મેં કીધું એમ સફળતા માટે તમારું ઇન્ટેન્શન શું છે, શેના માટે સફળ થવું છે? એમાં ક્લબે એવો વિચાર કર્યો કે આ પ્રોબ્લેમ છે, પ્રોગ્રેસ કેમ નથી થતો, કેમ લોકોનો પ્રોગ્રેસ થાય, આવા હેતુથી જ્યારે આ ક્લબ થઈ છે એટલે પ્રોબ્લમના પ્રશ્ન ઓટોમેટિક નીકળે અને સોલ્વ થાય. આવી સરસ જ્યારે ભાવના છે કે આપણી ક્લબમાં જોડાઈ બધાનો વિકાસ થાય, કેવી રીતે એક દૂસરેને મદદ કરી શકીએ, જે આ અદ્ભુત વિચાર છે. આ જ રાષ્ટ્ર નિર્માણનું કામ છે અને આ જ સમાજ કલ્યાણનું કામ છે, આ જ મોટામાં મોટી સેવા છે. એટલીસ્ટ આ ક્લબમાં એકાબીજાની સાથે આટલા પોઝિટિવથી રહે છે ને એકાબીજાને સહકાર આપવાની ભાવના છે, આ જ એનો પ્રોગ્રેસની સાઇન છે. આને પકડી રાખો, 100% આ ડિઝાઇન બધાને સફળ કરે ને રાષ્ટ્ર માટે મોટું કામ કરે.
ઉલ્લેખનીય છે કે let's grow ટુગેધરનો ભાવનાની વ્યાપક બનાવવા માત્ર 8 વ્યક્તિઓથી શરૂ થયેલું પ્રોગ્રેસ ક્લબ આજે 1500 ઉદ્યોગ સાહસિકોનો પરિવાર બની ચૂક્યો છે. સુરત જ નહીં પરંતુ આખા ભારતમાંથી બિઝનેસમેન આ ક્લબ સાથે જોડાયેલા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.